નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. One Nation One Subscription Scheme મંજૂર. કેબિનેટની બેઠકમાં મોદી સરકારે વિદ્યાર્થીઓ માટે One Nation One Subscription Scheme લાગુ કરવાનો નિર્ણય લીધો છે. આમાં કુલ 30 મોટા આંતરરાષ્ટ્રીય જર્નલ પબ્લિશર્સનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેનો ઉદ્દેશ્ય કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારો અને સંશોધકોને આંતરરાષ્ટ્રીય વિદ્વાનોના સંશોધન લેખો અને જર્નલ પ્રકાશનોની એક્સેસ પ્રદાન કરવાનો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સરકારી કંપનીએ મર્જરની જાહેરાત કરી. સમાચાર આવ્યા છે કે કંપનીના બોર્ડે આઈએફસીઆઈ ગ્રુપની કંપનીઓના મર્જરની મંજૂરી આપી દીધી છે. આ સમાચાર બાદ શેરમાં ખરીદી જોવા મળી હતી. આ સ્ટોક લાંબા સમયથી વધી રહ્યો છે. એક વર્ષમાં શેરનો ભાવ રૂપિયા 30થી વધીને રૂપિયા 60 થયો, જ્યારે સોમવારે શેર રૂપિયા 58.2ના બંધ ભાવ સામે રૂપિયા 62.90 પર ખુલ્યો હતો. આ પછી શેર 66 રૂપિયાને પાર કરી ગયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કેન્દ્ર સરકારની ખેડૂતોને મોટી ભેટ. કેન્દ્રીય કેબિનેટે સોમવારે કૃષિ, નવીનતા, શિક્ષણ, ઉર્જા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સંબંધિત ઘણા મહત્વપૂર્ણ નિર્ણયોને મંજૂરી આપી છે. મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે કેબિનેટે રાષ્ટ્રીય પ્રાકૃતિક કૃષિ મિશન શરૂ કરવાની મંજૂરી આપી છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયના આ 2481 કરોડના મિશનનો હેતુ રસાયણ મુક્ત ખેતી, ટકાઉ અને પર્યાવરણને અનુકૂળ ખેતી સુનિશ્ચિત કરવાનો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનામાં અત્યાર સુધીમાં 13,346નો વધારો. આજે 24 કેરેટ સોનાનો 10 ગ્રામનો ભાવ રૂપિયા 1089 રૂપિયા ઘટીને 76,698 થયો છે. 1 કિલો ચાંદીની કિંમત 1762 રૂપિયા ઘટીને 89,088 થઈ છે. આ વર્ષે અત્યાર સુધીમાં સોનાના ભાવમાં રૂપિયા 13,346નો વધારો થયો છે, તો ચાંદીના ભાવમાં રૂપિયા 15,693 વધ્યા છે. 1 જાન્યુઆરીએ સોનું 63,352 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતું, જે હવે પ્રતિ 10 ગ્રામ 76,698 પર પહોંચ્યું છે. તો 1 કિલો ચાંદીની કિંમત પ્રતિ કિલો 73,395થી વધીને 89,088 પ્રતિ કિલો થઈ ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પતંજલિની કમાણીમાં બમ્પર વધારો. બાબા રામદેવની પતંજલિ આયુર્વેદની આવક ગત નાણાકીય વર્ષમાં 23.15% વધીને રૂપિયા 9,335.32 કરોડ થઈ છે, જેમાં પતંજલિ ફૂડ્સ અને ગ્રુપના અન્ય એકમોની ઓફર ફોર સેલની આવકનો સમાવેશ થાય છે. ટોફલરના રિપોર્ટ અનુસાર નાણાકીય વર્ષ 2023-24માં પતંજલિ ફૂડ્સ ઉપરાંત પતંજલિ આયુર્વેદની આવકમાં નોંધપાત્ર વધારો થયો છે.
જે ગયા વર્ષે રૂપિયા 46.18 કરોડ હતી, તે વધીને રૂપિયા 2875.29 કરોડ થઈ ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જીપીએસસીમાં મોટો ફેરફાર. હવે જીપીએસસીની પરીક્ષા આપવા માંગતા ઉમેદવારોએ સંમતિપત્રક ભરવા પડશે. સંમતિ દર્શાવ્યા બાદ વિદ્યાર્થીએ ફરજિયાત પરીક્ષા આપવી પડશે. ચેરમેન હસમુખ પટેલે જણાવ્યું કે ફોર્મ ભરાય છે પણ ઉમેદવારો પરીક્ષા નથી આપતા. સરકારનો સમય અને પૈસા ના બગડે તેથી આ નિર્ણય કરાયો છે. સાથે જ 11 કેડરની ભરતીની પરીક્ષામાં ફેરફાર થયો છે. ભાગ 1 પ્રશ્નપત્ર તમામ કેડર માટે સમાન રહેશે. ભાગ 2 પ્રશ્નપત્ર વિષય પ્રમાણે અલગ અલગ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદનો આ બ્રિજ એક મહિના માટે બંધ. અમદાવાદમાં નારોલથી વિશાલા જતા મુસાફરોને એક મહિના માટે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. શાસ્ત્રી બ્રિજનો એક સાઈડનો રોડ એક મહિના માટે બંધ કરવામાં આવશે. તેમજ નારોલથી વિશાલા તરફના શાસ્ત્રી બ્રિજનું રિપેરિંગ શરૂ થશે. વિશાલાથી નારોલ બ્રિજ પર ડાયવર્ઝન આપવામાં આવશે. તેમજ 31 ડિસેમ્બર સુધી શાસ્ત્રી બ્રિજનું રિપેરિંગ કામ ચાલશે. વિશાલાથી નારોલ બ્રિજ પર ટ્રાફિક ડાયવર્ટ કરાશે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.